સત્યની જીત અને કોંગ્રેસના નેતાઓને ન્યાય: નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને રાહત મળતા ઉત્સાહ. અમદાવાદ: નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને કાનૂની રાહત મળતા દેશભરમાં અને ખાસ કરી ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને મીડિયા સાથે વાતચીત કરી હતી. નેશનલ હેરાલ્ડનો ઇતિહાસ અને મહત્વ: કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે નેશનલ હેરાલ્ડ અખબાર એ માત્ર એક સમાચાર પત્ર નથી, પરંતુ ભારતની આઝાદીની લડતનું એક મહત્વનું સોશિયલ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા નહોતું, ત્યારે નેશનલ હેરાલ્ડે દેશમાં જાગૃતિ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ અખબારના પત્રકારો અને રિપોર્ટરોએ અંગ્રેજોના અસહ્ય ત્રાસ વેઠ્યા હોવા છતાં દેશની આઝાદી માટે પોતાનું યોગદાન આપ્યું હતું.
કયા મુદ્દાને લઈને તમે લોકો ધરણા પર ઉતર્યા છો અને શું કાર્યક્રમ છે?
આજે સમગ્ર દેશ આપના માધ્યમોથી એક લોકોની અંદર ખુશીનો માહોલ છે કે જે વર્તમાન સન્મુખત્યાર શાસકોએ સાવ ખોટી રીતે જે ન્યૂઝપેપરે દેશની આઝાદી માટે નેશનલ હેરાલ્ડ એ દેશની અંદર એ વખતે સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, બીજા કોઈ માધ્યમોનો અભાવ હતો, ત્યારે એક ન્યૂઝપેપર જ એક મહત્વનું અંગ હતું. એ આઝાદીની ચળવળ વખતે જે ન્યૂઝપેપરે ખૂબ ભોગ આપ્યો, ખૂબ એના પત્રકારોએ, રિપોર્ટરોને ત્રાસ આપ્યો અંગ્રેજોએ, છતાં પણ એ માધ્યમથી આપણને આઝાદીમાં જવા માટે એ પણ એક મદદરૂપ માધ્યમ હતું. અને વર્તમાન સમયમાં એની એના અસ્તિત્વની લડાઈ આવી હતી ત્યારે કોંગ્રેસ પક્ષે આ આઝાદીની એક એક મોમેન્ટો, એક આઝાદીનો એક પ્રતીક સમાન નેશનલ હેરાલ્ડ હતું. તો કોંગ્રેસ પક્ષનું જ ટ્રસ્ટી મંડળ, કોંગ્રેસ પક્ષના આગેવાનોએ છાપેલું, પ્રસ્થાપિત કરેલું નેશનલ હેરાલ્ડના ફંડને કોંગ્રેસ પક્ષે એ જ ટ્રસ્ટીઓએ એમનામાંથી એમાં ફંડ આપ્યું. આ ભાજપ અને સન્મુખત્યારોના મનમાં વિકૃતિ થઈ ગઈ અને એમને કોંગ્રેસ પક્ષના અમારા બંને સન્માન્ય નેતાઓ સોનિયાજી અને સન્માન્ય રાહુલજી ઉપર ખોટા કેસો કરી, ઈડીની નોટિસો, કોર્ટોની અંદર નોટિસો કરીને જ્યારે કોઈ મોટું ફ્રોડ કરી નાખ્યું હોય, જ્યારે કોઈ મોટું આ દેશમાં ચીટિંગ કર્યું હોય, એવો એક માહોલ બનાવી બંને નેતાઓને આખા બાર ચૌદ વર્ષથી રાહુલજી અને સોનિયાજીની ખૂબ એમને તપાસો, ઇન્ક્વાયરીઓ કરી કંઈ ન મળતા એક દેશનું આઝાદીનું પ્રતીક એવું નેશનલ હેરાલ્ડ મેગેઝિનને મદદ કરેલી એના ઉપર એવો કેસ બનાવ્યો કે જ્યારે સોનિયાજી અને રાહુલજી પૈસા ખાઈ ગયા હોય, ચોરી કરી હોય, અને આજે એ રાહુલજી અને સોનિયાજીએ છતાં પણ તમામ લીગલ પ્રોસિજરમાં એક સામાન્ય ભારતીય નાગરિકની જેમ સહકાર આપી અને આજે પણ આખા દેશે એક અવાજ આવ્યો, સત્યમેવ જયતે. અને આ દેશની અંદર એ આજે પણ કાનૂન બેઠું છે સત્તાથી ઉપર અને સત્તાધીશો ઉપર પણ. આજે પણ ભારત દેશના તમામ નાગરિકોને આજે કાનૂન ઉપર ગૌરવ છે. એ આ બધા જે દાખલા બેસાડે છે એનાથી.
ઓકે.